નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપની વિષય ગણિતમાં સીસીઈની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો, જેમાં મિશ્રણ, ગુણોત્તર અને પ્રમાણ, સંકેત અને ઉકેલના પ્રશ્નો જોઈશું, જેમાં તારીખ સાત ચાર બે હજાર ચોવીસ અને નવ પાંચ બે હજાર ચોવીસની શિફ્ટ એક અને બેનો સમાવેશ કરવામાં આવેલો છે. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો હવે આપણે પ્રશ્નની શરૂઆત કરીશું. પ્રશ્ન છે, એક બેકર કૂકીઝની એક મોટી બેચ બનાવે છે, જેમાં માખણ અને ખાંડ એક જેમ બેના પ્રમાણમાં જરૂરી હોય છે. જો બેકર આઠ કપ માખણનો ઉપયોગ કરવાનું નક્કી કરે તો મિશ્રણને સુસંગત રાખવા માટે કેટલી ખાંડની જરૂર પડશે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે? મિશ્રણને સુસંગત રાખવા માટે કેટલી ખાંડની જરૂર છે તે આપણને શોધવાનું કહેવામાં આવ્યું છે. તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો અહીં આપણે જોઈ શકીએ છીએ માખણ અને ખાંડનું પ્રમાણ ગુણોત્તરમાં આપવામાં આવેલું છે, એટલે આ રીતે લખાશે માખણ અને ખાંડ કેટલા પ્રમાણમાં છે? એક જેમ બેના પ્રમાણમાં. હવે આગળ વાંચીશું. જો બેકર આઠ કપ માખણનો, કેટલા કપ માખણનો ઉપયોગ કરે છે? આઠ કપ ઉપયોગ કરવાનું નક્કી કરે તો મિશ્રણને સુસંગત રાખવા માટે કેટલી ખાંડની જરૂર પડશે? હવે આપણે આગળ ગણતરી કરીએ. અહીંયા આપણે જોઈ શકીએ છીએ, અહીંયા કેટલા કપ? આઠ કપ ખાંડ આપવામાં આવેલી છે અને તેનું પ્રમાણ કેટલું છે? એક જેમ છે. તો જ્યારે પણ ગુણોત્તર અને પ્રમાણની વાત કરવામાં આવે છે ત્યારે કોમન સંખ્યા લેવામાં આવતી નથી. તો અહીંયા કેટલા કપ છે? આઠ કપ છે અને તેનું પ્રમાણ કેટલું છે? એક જેમ છે. જો અહીંયા જે કોમન સંખ્યાની આપણે વાત કરીએ છીએ, જો અહીંયા આઠ હોય તો આ આઠનો ગુણાકાર આ બે સાથે કરીશું, આપણને કેટલો મળી જશે? સોળ મળી જશે.
તો કેટલા કપ ખાંડની જરૂર પડશે? સોળ કપ ખાંડની જરૂર પડશે. તો અહીંયા આપણને જવાબ મળી જાય છે. તો અહીંયા ઓપ્શનમાં જોઈ શકીએ છીએ, ઓપ્શન નંબર બે આપણો જવાબ થશે સોળ કપ. એટલે કે મિશ્રણને સુસંગત રાખવા માટે સોળ કપ ખાંડની જરૂર પડશે. આગળનો પ્રશ્ન છે, બગીચાના પ્રોજેક્ટ માટે પાંચ જેમ ત્રણ જેમ બેના ગુણોત્તરમાં માટી, રેતી અને ખાતરનું મિશ્રણ જરૂરી છે. જો કોઈ પ્રોજેક્ટ માટે ચાલીસ થેલી માટીની જરૂર હોય તો રેતી અને ખાતરની કુલ કેટલી થેલીઓની જરૂર પડશે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે કે રેતી અને ખાતરની કુલ કેટલી થેલીઓની જરૂર પડશે તે આપણને શોધવાનું કહેવામાં આવ્યું છે. તો હવે આપણે આગળ ગણતરી કરીએ. તો પ્રશ્નમાં આપણે બગીચાના પ્રોજેક્ટ માટે પાંચ જેમ ત્રણ જેમ બેના ગુણોત્તરમાં માટી, રેતી અને ખાતરનું મિશ્રણ જરૂરી છે. તો અહીંયા લખીશું આ રીતે માટી, રેતી અને ખાતરનું મિશ્રણ. કેટલા જેમમાં આપેલું છે માટી? પાંચ જેમ, રેતી ત્રણ જેમ અને ખાતરનું પ્રમાણ કેટલું છે? બે. હવે આપણને આગળ શું કહ્યું છે? જો કોઈ પ્રોજેક્ટ માટે ચાલીસ થેલી માટીની જરૂર હોય, અહીંયા આપણને માટી છે એ કેટલી થેલીની જરૂર છે તે આપણને આપવામાં આવેલી છે. કેટલી છે? ચાલીસ થેલી. તો હવે આપણે શોધવાનું શું છે? રેતી અને ખાતરની કેટલી થેલીઓની જરૂર પડશે તે આપણે શોધવાનું છે. તો હંમેશા જ્યારે પણ ગુણોત્તર અને પ્રમાણ હોય ત્યારે શું ધ્યાનમાં રાખવાનું છે કે જે કોમન સંખ્યા હશે તેનો અહીંયા સમાવેશ કરવામાં આવ્યો હશે નહીં. એટલે કે અહીંયા આપણને ચાલીસ આપવામાં આવેલા છે, તો પાંચને કેટલા વડે ગુણીશું તો ચાલીસ થશે? તો અહીંયા આપણે લખી શકીએ પાંચ ઈઠા ચાલીસ. તો અહીંયા આપણે હવે આગળ લખી શકીશું કે રેતીને પણ જો આઠ વડે ગુણવામાં આવશે તો કેટલી થેલીઓની જરૂર છે તે મળી જશે, અને ખાતરને પણ જો આઠ વડે ગુણવામાં આવશે તો આપણને કેટલી ખાતરની થેલીઓની જરૂર છે તે આપણને મળી જશે. તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો જે અહીંયા રેતીનું પ્રમાણ આપવામાં આવેલું છે તેને આઠ વડે ગુણીશું તો કેટલો જવાબ મળશે? આઠ તરી ચોવીસ થેલી. જે ખાતરનું પ્રમાણ આપવામાં આવ્યું છે તેને પણ આઠ વડે ગુણીશું, એટલે કે આઠને બે વડે ગુણીશું, કેટલા મળશે આપણે જવાબ? આઠ દુ સોળ, તો સોળ થેલી.
તો અહીં આપણે જોઈ શકીએ છીએ આપણને જવાબ મળી જાય છે. એટલે કે રેતીની ચોવીસ થેલીની જરૂર પડશે અને ખાતરની સોળ થેલીની જરૂર પડશે. તો અહીં આપણે ઓપ્શનમાં જોઈ શકીએ છીએ, આપણો ઓપ્શન એક આપણો જવાબ થશે, ચોવીસ થેલી રેતી અને સોળ થેલી ખાતર. એટલે કે રેતી અને ખાતરની કુલ કેટલી થેલીઓની જરૂર પડે છે? ચોવીસ થેલી રેતી અને સોળ થેલી ખાતરની જરૂર પડશે. આગળનો પ્રશ્ન છે, બગીચાને એક જેમ આઠના ગુણોત્તરમાં ખાતર અને પાણીના મિશ્રણની જરૂર પડે છે. જો માળીને પિસ્તાલીસ લીટર આવું મિશ્રણ તૈયાર કરવું હોય તો કેટલા લીટર ખાતરની જરૂર છે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે કે પિસ્તાલીસ લીટર મિશ્રણ તૈયાર કરવું હોય તો કેટલા લીટર લીટર ખાતરની જરૂર છે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો અહીં આપણને ખાતર અને પાણીના મિશ્રણનો ગુણોત્તર આપેલો છે, તો આ રીતે લખાશે આગળ ખાતર અને પાણી. ખાતરનું કેટલું પ્રમાણ આપેલું છે? એક, અને પાણીનું કેટલું પ્રમાણ આપેલું છે? આઠ. એટલે કે ગુણોત્તરમાં આપવામાં આવેલું છે. તો આગળ શું કહ્યું છે? જો માળીને પિસ્તાલીસ લીટર આવું મિશ્રણ તૈયાર કરવું હોય તો કેટલા લીટર ખાતરની જરૂર છે? તો અહીંયા આપણે કેટલા લીટર ખાતરની જરૂર છે તે શોધવાનું છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ આપણને એક છે એ ખાતરનું પ્રમાણ આપેલું છે અને પાણી છે એનું કેટલું પ્રમાણ આપેલું છે? આઠ. તો આ બંનેનો સરવાળો કરીશું તો કેટલો મળશે? આઠ વત્તા એક નવ મળશે. હવે અહીંયા આપણે શોધવાનું કોનું પ્રમાણ છે? ખાતરનું. તો ખાતરને અંશમાં લખીશું, એટલે કે બરાબર કરીને, અને છેદમાં કુલ કેટલું પ્રમાણ થશે? નવ. તો અહીંયા લખીશું છેદમાં ગુણ્યા આપણને કેટલા લીટર આપણે મિશ્રણ બનાવવાનું છે તે લખીશું. કેટલા છે? પિસ્તાલીસ લીટર. તો બરાબર હવે આગળ છેદ ઉડાડી દઈશું. પાંચ નવા પિસ્તાલીસ અને પાંચની એક વડે ગુણીશું તો પાંચ મળશે. એટલે કે જવાબ કેટલો મળી જશે આપણને? પાંચ મળી જશે. તો અહીંયા ઓપ્શનમાં જોઈ શકીએ છીએ ઓપ્શન એક આપણો જવાબ થશે પાંચ. એટલે કે જો માળીને પિસ્તાલીસ લીટર આવું મિશ્રણ તૈયાર કરવું હોય તો પાંચ લીટર ખાતરની જરૂર છે. આગળનો પ્રશ્ન છે, જો એ બી સી અને ડી પ્રમાણમાં હોય અને એ બરાબર ચાર, બી બરાબર બાર અને ડી બરાબર અડતાલીસ હોય તો સી નક્કી કરો.
તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો અહીંયા પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે આપણને? કે સી આપણે શોધવાનું કહેવામાં આવ્યું છે. તો હવે આપણે ગુણોત્તર અને પ્રમાણની રીતે ગણતરી કરીશું. તો આ રીતે લખાશે એના છેદમાં બી અને સીના છેદમાં ડી. હવે જે વેલ્યુ આપવામાં આવેલી છે તે અહીંયા મૂકી દઈશું. એની વેલ્યુ કેટલી આપવામાં આવેલી છે? ચાર. તો ચાર લખીશું, છેદમાં બીની વેલ્યુ આપેલી છે બાર, બરાબર સીની વેલ્યુ આપવામાં આવેલી નથી એટલે કે સી શોધવાનો છે. અને ડીની વેલ્યુ કેટલી આપવામાં આવેલી છે? અડતાલીસ. તો હવે આપણે આગળ આ રીતે ગણતરી કરીશું. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ ચારના છેદમાં બાર ગુણ્યા આ જે અડતાલીસ છે જમણી બાજુ છે, ડાબી બાજુ આવશે તો અંશમાં આવશે, એટલે કે આ રીતે લખાશે અડતાલીસ બરાબર સી. તો હવે છેદ ઉડાડીશું, બાર ચોક અડતાલીસ, તો બાકી શું રહ્યું? ચાર ગુણ્યા ચાર, એટલે કેટલો જવાબ મળી જશે આપણને? સોળ જવાબ મળી જશે. તો અહીંયા ઓપ્શનમાં જોઈ શકીએ છીએ ઓપ્શન નંબર બે આપણો જવાબ થશે સોળ, એટલે કે સીની વેલ્યુ આપણને સોળ મળી જશે. આગળનો પ્રશ્ન છે આઠ વત્તા આડત્રીસ ભાગ્યા બે વત્તા છપ્પન ભાગ્યા ચાર વત્તા ત્રણ ગુણ્યા બેનું મૂલ્ય શું છે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો જે આપણને કિંમત આપેલી છે તે સૌપ્રથમ લખીશું. તો આઠ વત્તા આડત્રીસ ભાગ્યા બે વત્તા છપ્પન ભાગ્યા ચાર વત્તા ત્રણ ગુણ્યા બે. તો હવે આપણે સૌપ્રથમ શું કરીશું? અહીંયા જ્યાં ભાગાકાર અને ગુણાકાર જોવા મળે ત્યાં કૌંસ કરીશું. આડત્રીસ ભાગ્યા બે, છપ્પન ભાગ્યા ચાર અને ત્રણ ગુણ્યા બે. શા માટે? સરળતા માટે. અને જ્યારે પણ સંકેત અને ઉકેલના પ્રશ્નો સોલ્વ કરો છો તો ભાગુ સભાના નિયમ પ્રમાણે જ સોલ્વ કરવાના રહેશે. તો આપણે આગળ ગણતરી કરીશું. તો આઠ વત્તા, તો અહીંયા છેદ ઉડાડીશું તો ઓગણીસ દુ આડત્રીસ, તો અહીંયા કેટલા આવશે જવાબ? ઓગણીસ વત્તા છપ્પન ભાગ્યા ચાર એટલે કે ચૌદ ચોક છપ્પન, છેદ ઉડી જશે, અહીંયા કેટલો જવાબ આવશે? ચૌદ વત્તા ત્રણ ગુણ્યા બે એટલે કે છ. તો હવે આપેલ તમામ સંખ્યાનો સરવાળો કરીશું. આઠ વત્તા ઓગણીસ સત્યાવીસ, સત્યાવીસ વત્તા ચૌદ એકતાલીસ, એકતાલીસ વત્તા છ સુડતાલીસ.
અહીંયા આપણને જવાબ કેટલો મળી જાય છે? સુડતાળીસ મળી જશે. તો અહીંયા જોઈ શકીએ છીએ ઓપ્શન નંબર ત્રણ આપણો જવાબ થશે સુડતાળીસ. એટલે કે જે આપણને મૂલ્ય શોધવાનું કહેવામાં આવ્યું હતું તે કેટલું મળી જશે? સુડતાળીસ મળી જશે. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું એક નવા વિડીયો સાથે.